પાસવર્ડ પાસવર્ડ શબ્દનો અર્થ સાંકેતિક શબ્દ સંકેત શબ્દ ખાનગી શબ્દ કોઈ સ્થાનમાં પ્રવેશ પ્રાપ્ત કરવા માટે જરૂરી શબ્દ કે કમ્પ્યુટર ચલાવવા માટે તેમાં ટાઈપ કરવા માટે જરૂરી અક્ષરો કે નંબરોની શ્રેણી થાય છે પાસવર્ડ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ પ્લીઝ એન્ટર અ વેલિડ યુઝર એન્ડ પાસવર્ડ અર્થાત કૃપા કરીને માન્ય યુઝરનેમ અને પાસવર્ડ દાખલ કરો એક બીજું ઉદાહરણ જોઈએ ધ પાસવર્ડ અલાઉઝ ધ યુઝર ટુ log into the system એટલે કે પાસવર્ડ યુઝરને સિસ્ટમમાં log in કરવાની મંજૂરી આપે છે ફ્રેન્ડ્સ ચેનલ ઉપર બીજી વિડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં થેન્ક યુ